છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ગામની આદિવાસી મહિલા ગીતાબેન રાઠવા બની લખપતિ દીદી. રાઈસ મિલ, પશુપાલક અને ફૂલોની ખેતી કરી વાર્ષિક એક લાખથી વધુની આવક મેળવતા ગીતાબેન રાઠવા મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ગામના ગીતાબેન રાઠવાએ આપ્યું છે. પોતાની મહેનત અને સરકારની યોજનાઓના સહયોગથી આર્થિક સંકળામણને માત આપીને વાર્ષિક રૂપિયા એક લાખથી વધુની આવક મેળવી લખપતિ દીદી બન્યા છે. ગીતાબેન રાઠવાએ તેમના સફરની વાત કરતા જણાવ્યું કે પહેલા છૂટક મજૂરી કામ કરતા હતા. ગામમાં સખી મંડળની પ્રવૃત્તિઓ જોઈને મને પ્રેરણા મળી અને મેં દસ બહેનોને ભેગી કરી જય માતાજી સખી મંડળની રચના કરી હતી. શરૂઆતમાં માત્ર ત્રીસ લાખથી બચત કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે સો રૂપિયાની બચત કરીએ છીએ. વધુમાં તેણે જણાવ્યું કે ગામના સંગઠનમાંથી રૂપિયા પચીસ હજારની લોન મેળવી ડાંગરમાંથી ચોખા છૂટા કરવાની નાની રાઈસ મિલ શરૂ કરી, જેમાંથી મને એમને વાર્ષિક રૂપિયા પચાસ હજારની આવક થાય છે. ફૂલોની ખેતી માટે બેંકમાંથી રૂપિયા પચાસ હજારની લોન લઈ ફૂલોની ખેતી શરૂ કરી અને ફૂલોમાંથી વાર્ષિક પચાસ હજારની આવક થાય છે અને પશુપાલન થકી દૂધના વેચાણમાં દ્વારા વાર્ષિક વધારામાં રૂપિયા ત્રીસ હજાર મળે છે. લખપતિ દીદી યોજના થકી ગીતાબેન રાઠવા આત્મનિર્ભર બન્યા છે. તેમની વાર્ષિક આવક હવે એક લાખ રૂપિયાની વધારે છે અને આર્થિક રીતે પગભર થયા છે. લખપતિ દીદી યોજના અમલમાં મૂકતા બહેનો આત્મનિર્ભર બની છે.
મારું નામ રાઠવા ગીતાબેન શૈલેષ છે. હું છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ગામની રહેવાસી છું. અમારા પરિવારમાં છૂટક કામ કરીને અમે ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા ગામમાં સખી મંડળ ચાલતું હતું, તેમાં મિટિંગ હતી, તેમાં હું જઈને બેઠી અને જોયું બહેનો બચત ભરતી હતી. પૈસાની જરૂર હોય ધંધા માટે, એ પૈસા લેવા માટે, તો એ મને ઈચ્છા થઈ મંડળમાં જોડાવાની. તો હું પણ દસ બહેનો ભેગી મળીને અમે પણ મંડળ બનાવ્યું. એનું નામ જય માતાજી સખી મંડળ રાખ્યું. તેમાં અમે ત્રીસ રૂપિયાની બચત કરતા હતા પહેલાં, હાલમાં અમે સો રૂપિયાની બચત કરીએ છીએ. અને પછી મને મારી આવક વધારવાનો વિચાર આવ્યો, તો હું ગામ સંગઠનમાંથી પચીસ હજારનું ધિરાણ લઈને આ રાઈસ મિલની ખરીદી કરી. તેમાં મારે આવકનો વધારો થયો અને પચાસ હજારની લોન હું બેંકમાંથી લીધી અને ફૂલોની ખેતી કરી. તેમાં મને પચાસ હજારની વાર્ષિક આવક મળી અને રાઈસ મિલની પણ પચાસ હજારની આવક મળે છે. આમ પશુપાલન પણ અમે કરીએ છીએ, એમાં અમને ત્રીસ હજારની જેવી આવક મળે છે અને એમ વાર્ષિક આવક અમારી એક લાખથી પણ વધારે થાય છે. આ રીતે અમારું પરિવાર આર્થિક રીતે પ્રખર છું. લખપતિ દીદી યોજના અમલમાં મુકાઈ અને બહેનો આત્મનિર્ભર બની એ બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.